હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. વધેલી રોટલીમાંથી બનાવેલા મસાલા કોર્નનો video તમને બધાને ખૂબ જ ગમ્યો જ હશે, તો બધાને ખૂબ ખૂબ આભાર. તો તેવી જ રીતે વધેલી રોટલીમાંથી આજે આપણે દેશી સ્ટાઇલ પીઝા બનાવવાના છે. તો ચાલો દેશી સ્ટાઇલ પીઝા બનાવવાનું શરૂ કરીએ. પહેલાં તો આપણે એક પ્રેશર કુકરમાં ચારથી પાંચ જેટલા બટેકા લેશું અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીને, થોડું મીઠું નાખીને ચારથી પાંચ સીટી વગાડી દઈશું અને ગેસ મીડિયમ રાખીશું એટલે બટેકા સરખી રીતે બફાઈ જાય. બટેકા બફાય ત્યાં સુધીમાં આપણે થોડા વેજીટેબલ કટ કરી લઈએ. મેં અહીંયા ટમેટાં અને કાંદા લીધેલા છે, તેને આપણે આ રીતે ઝીણા ઝીણા કટ કરી દેવાના છે. બહુ મોટા નથી રાખવાના, નકર મોઢામાં આવશે એટલા માટે. જો તમે કાંદા ન ખાતા હોય તો તેની જગ્યાએ તમે ગ્રીન, યલો, રેડ એવા કેપ્સિકમ પણ લઈ શકો છો. અને જો તમે કેપ્સિકમ લ્યો તો તેને પણ આ રીતે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ રીતે વેજીટેબલ કટ થઈ જાય એટલે મરચીને મેં ઝીણી ઝીણી કટ કરી લીધેલી છે. જો તમારે વધારે તીખું ખાતા હોય તો બે મરચી પણ લઈ શકો છો. મેં અહીંયા એક જ મરચી લીધેલી છે. મરચી કટ થઈ જાય એટલે આપણા બટેકા ત્યાં સુધીમાં બફાઈ ગયા હશે, તો બટેકાની છાલ ઉખેડી લઈશું અને આ રીતે બટેકાને છીણી લઈશું. બટેકાને તમે મેશ કરો એના કરતાં છીણશો તે વધારે સારું રહેશે, કેમ કે આપણે તેને રોટલી ઉપર લગાવવાનો છે. આવી જ નવી નવી રેસીપી અમારી ચેનલ ઉપર મંગળવારે, ગુરુવારે અને શનિવારે આવે છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. પછી તેમાં આપણે આદુને છીણી લઈશું. આદુથી સ્વાદ સારો આવે છે. પછી આપણે બધું કટ કરીને રાખ્યું હતું તે લઈ લઈશું. અહીંયા મરચી નાખીશું, વટાણા બાફેલા નાખીશું, કાંદા નાખીશું અને ટમેટાં નાખીશું. પછી તેમાં એક ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. પછી તેમાં મસાલા થોડા નાખી દઈએ. amchur powder, garam masala અને મરી પાવડર અને થોડો રેડ ચીલી પાવડર નાખી દીધો છે. હવે ધાણાને આ રીતે ઝીણા ઝીણા કટ કરી દઈશું. ધાણા કટ થઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. તેમાં ખટાશ માટે આપણે amchur powder નાખેલો હતો, એટલે જો લીંબુની જરૂર નથી, પણ જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે આમાં કોબી પણ એડ કરવી હોય તો તે પણ ઝીણી ઝીણી કટ કરીને કરી શકો છો. તો મસાલો હવે સરખી રીતે મિક્સ થઈ ગયો છે. બહુ વધારે નથી મિક્સ કરતા રહેવાનું, કેમ કે તે પછી વધારે ચીકણો થઈ જશે. અને જે આપણી વધેલી રોટલી હતી તે હવે લઈ લઈશું. તો આપણે એક રોટલી ઉપર થોડો ketchup લઈ લઈશું અને જે ગ્રીન પીસની શેઝવાન ડીપિંગ ચટણી આવે છે તે થોડી લઈ લઈશું.
અને માયોનીઝ થોડુંક એડ કરીશું અને પછી ત્રણેયને સરખી રીતે મિક્સ કરીને રોટલી ઉપર લગાવી દઈશું. ગ્રીન પીસની બધી જ પ્રોડક્ટ ખૂબ જ સારી આવે છે. જો તમે તે હજી સુધી યુઝ નથી કરી તો મેં તેમનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તો તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. રોટલીમાં ketchup, શેઝવાન અને માયોનીઝ સરખી રીતે લગાવાઈ જાય એટલે જે આપણે બટેકાનો મસાલો બનાવીને રાખ્યો હતો તે લગાવી દઈશું. બટેકાનો મસાલો રોટલી ઉપર લગાવતી વખતે એક ધ્યાન રાખવાનું છે કે તેનું થર બહુ જાડું નથી રાખવાનું, એકદમ પતલું લગાવવાનું છે, કેમ કે આપણે તે રોટલીને શેકવાની છે તો પછી તે નીચે ચોંટી જશે. આ રીતે રોટલી તૈયાર થઈ જાય એટલે મેં અહીંયા ઢોસાની લોઢી લીધેલી છે અને તેને થોડું તેલ નાખીને ગરમ થવા દેવાની છે. ગરમ થઈ જાય એટલે તેમાં તે રોટલી મૂકીને એક સાઈડ તેને શેકવા દેશું. જો તમે ડાયટ કરો છો તો બટેકાની જગ્યા પર પનીરનું અથવા તો શક્કરિયાનું સ્ટફિંગ તૈયાર કરી શકો છો, તે પણ સ્વાદમાં ખૂબ જ સારું આ લાગે છે. એક સાઈડ શેકાઈ જાય એટલે આ રીતે તેને પલટાવી દઈશું અને ઉપરથી ધીમે ધીમે આ રીતે દબાવીશું એટલે તે નીચે પણ સરખી રીતે શેકાઈ જાય. હવે ત્યાં થોડી વાર રહેવા દઈશું અને તેને ફરીવારથી આપણે પલટાવી લઈશું. હવે ઉપરથી તેમાં ચીઝ એડ કરી દઈશું એટલે ચીઝથી દેખાવ પણ સારો આવે છે અને સ્વાદ પણ સારો આવે છે. તો બાળકોને અને મોટાને જોઈને જ ખાવાનું મન થઈ જશે અને એકદમ પીઝા જેવું જ લાગશે. બધાના ઘરે ક્યારેક તો ભાત વધતા જ હોય છે, તો વધેલા ભાતમાંથી એકદમ નવી રીતે બોલ્સની રેસીપી મારી ચેનલ પર છે, તેની link ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તમે એકવાર જરૂરથી જોજો અને ઘરે ટ્રાય કરજો અને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચીઝ નખાઈ જાય એટલે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધી જ રોટલીને તૈયાર કરી લઈશું અને પછી તેને પીઝા કટરની મદદથી પીઝાની જેમ આ રીતે કટ કરી લઈશું. એક સાઈડથી પકડી રાખવાનું છે એટલે સરખી રીતે કટ થઈ જાય. આ રીતે આપણે બધી જ રોટલીને પીઝાની જેમ કટ કરી લેવાની છે. આને તમે ketchup કે માયોનીઝ સાથે સર્વ કરી શકો છો અને આ દેખાવમાં અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સારા લાગે છે. તમે વિચાર્યું પણ નહીં હોય કે વધેલી રોટલીમાંથી આવી રીતે ટેસ્ટી દેશી સ્ટાઇલ પીઝા બનાવી શકીએ. તો તૈયાર છે આપણા ટેસ્ટી દેશી સ્ટાઇલ પીઝા. જો તમે ઓનિયન ગાર્લિક નથી ખાતા તો અમારી ચેનલમાં તેની પ્લેલિસ્ટ બનાવેલી જ છે, તો તમે જરૂરથી જોજો. અને હા, જો તમે જીમ કરો છો કે વેઇટ લોસ કરો છો તો એના માટે પણ અમે પ્લેલિસ્ટ બનાવેલી છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં અને ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં કેવું લાગ્યું એ જરૂરથી જણાવજો.
જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો video લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.